સંતોની ભૂમિ એવી ગિરનારની ગોદ અને આ ગિરનારની ગોદમાં વસેલા જૂનાગઢમાં ભૂતનાથ મંદિરનો વિવાદ ચરમસીમાએ પહોંચી ગયો છે. મહેશગીરીની ગાદી પરથી હકાલપટ્ટી બાદ આ વિવાદ થંભવાનું નામ નથી લઈ રહ્યો. એવામાં ફરી એકવાર મહેશગીરી મેદાનમાં આવ્યા અને હરિગીરી પર દારૂ પાર્ટી અને નકલી સાધુ હોવાના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. એટલું નહીં, ડાન્સરો બોલાવીને નાચગાન થતું હોવાનો પણ એક વીડિયો તેમણે મૂક્યો છે. ત્યારે કેવા છે મહેશગીરીએ લગાવેલા એ ગંભીર આરોપો, આવો જોઈએ. જૂનાગઢમાં જૂના અખાડામાં દારૂ પાર્ટી,
दारू ये लो अखाड़े में। वीडियो में पुलिस ने छापा मारा है, वो भी वीडियो है, वो भी मैं आपको दूंगा। पुलिस ने छापा मारा
જૂના અખાડામાં ડાન્સરોને બોલાવીને થાય છે નાચગાન.
अखाड़े में, लेके आ रहे हैं गिरनार के अंदर। शर्म करो। तो गिरनार ये हमारे यहां सरकार और अधिकारी समझ नहीं पा रहे हैं क्या क्या हो रहा है, और तुम ऐसी चीजों को दबा दुबा के और ये सब करते हो क्योंकि तुम्हारे चेले चपाटे लेके आ रहे, मेरे गिरनार को अपवित्र कर रहे।
સંતો કેક કાપી જન્મ દિવસોની કરે છે ઉજવણી. આ ગંભીર આક્ષેપો મહેશગીરીએ લગાવ્યા છે. સંતો મહંતોની તપોભૂમિ એવા જૂનાગઢમાં હવે સંતો વચ્ચે શરૂ થયેલો ગાદીનો વિવાદ ચરમસીમા વટાવી ચૂક્યો છે. સંતોને જે કામ ન શોભે તેવા કામ અને કાંડ ખુલીને સામે આવી રહ્યા છે. જૂનાગઢ અંબાજી મંદિર અને ભૂતનાથ મંદિર ગાદી વિવાદ વચ્ચે જૂના અખાડાએ અખાડા પરિષદમાંથી મહેશગીરીની હકાલપટ્ટી કરી છે અને આ નિર્ણય પછી ફરી એકવાર મહેશગીરી મેદાનમાં આવ્યા છે, જેમણે અનેક વિડીયો મીડિયાને આપ્યા. સાથે સાથે જૂનાગઢના જૂના અખાડામાં હરિગીરીના ચેલાઓ દ્વારા પવિત્ર જગ્યાએ અપવિત્ર કરવામાં આવી રહ્યાનો દાવો કર્યો છે.
તને છોડીશ નહીં હરિગીરી. અને સરકારને કહીશ કે આ પવિત્ર તીર્થ સ્થળ છે, આ હરિગીરીનું એનું જરાક હવે જોવો, સરકારની બદનામી થશે. જરાક તો વિચાર કરો આ શું શું ચાલી રહ્યું છે જુનાગઢના અંદર. અને એને બચાવવા માટે આ બધા ભ્રષ્ટાચારી જુનાગઢના નીકળી પડ્યા છે. જ્યારે જ્યારે મેં વાત કરી, પ્રમાણ સાથે વાત કરી છે. શું જુનાગઢના આ આવતો શિવરાત્રી મેળો કેવો કરવો છે જરાક વિચાર કરજો.
આ બલાત્કારી, ભ્રષ્ટાચારી, દારૂ આન તેન એવો. મેં તો પહેલેથી કીધું કે મને મારો ગિરનાર પાછો આપો સાહેબ, હું બધું છોડી દઈશ, આ લોકોને માફ કરી દઈશ કે તમે જાઓ ભાઈ અહીંથી, મારો ગિરનાર મને પાછો આપો જેવો હતો. આ બિચારા અમારા સાચા સાધુ બોલતા નથી, બરખાસ્ત કરી દીધા, નિરસ્ત કરી દીધા. ये जूना अखाड़ा जो तुम देख रहे हो हरिगिरी, ये जूना अखाड़ा जूनागढ़ के साधुओं ने खून पसीना लगा के बनाया है। ये महादेवगिरी की बात कर रहे हो बर्खास्त करने का, उसके पास रसीद है, पहुंच है, कितना पैसा दिया और ईंटें पत्थर लगवाए हैं। मेरे यहां से पचानवे लाख रुपए दिए गए हैं और कई साधुओं का पैसा लगा है। तुम्हारे बाप का अखाड़ा है, दारू चल रहा है।
અખાડા પરિષદે હકાલપટ્ટી કરતા જ મહેશગિરિ એટલા ક્રોધમાં આવી ગયા છે કે તેમણે તો પોતાના દુશ્મનોની સામે જ શાબ્દિક હથિયાર ઉગામવાનું શરૂ કરી દીધું છે. હરિગિરી પર તો વાર કર્યા જ છે, સાથે સાથે જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા સામે પણ ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. જો કે આ મુદ્દે ગિરીશ કોટેચાએ પણ મહેશગિરી પાસે ભ્રષ્ટાચારના પુરાવાની માંગણી કરી.
જુનાગઢના લોકોએ હવે નક્કી કરવું જોઈએ, આ શિવરાત્રીમાં હરિગીરી આવે તો એનું કરવું શું? આ મુજરા બધા થવા દેવા છે. મહેશગીરી બાપુ તો બહુ બહુ તો શું થશે? કદાચ આ લોકો આ બધા ગુંડા પાળે છે ને ફલાણું કરે છે, મને તો જરાય બીક નથી, હું તો કોઈના બાપથી બીતો નથી, સત્ય છે. કદાચ કઈ કરી લે છે. મહેશગીરી બાપુ તો એક યાત્રી છે, આવ્યા છે જુનાગઢે, લાભ લીધો ઠીક છે, નહીં લીધો મહેશગીરી બાપુ એની અનંતની યાત્રામાં વહી જશે, પણ ભોગવવું જુનાગઢ ને ગિરનાર આપણો છે એટલું યાદ રાખજો. અને એક કોઈ બદનામ કરે ને છોડ છોડવો નથી. અને એના માટે ઓલો ભ્રષ્ટાચારી ગિરિયો નીકળીને એને બચાવવા માટે નીકળ્યો છે. અને મારા ઉપર દ્રોણેશ્વર સહી સિક્કા, દ્રોણેશ્વર અલ્યા મેં તો બધા જવાબ આપી દીધા, પ્રૂવ કરને, કેમ નથી પ્રૂવ કરતો?
આજે ઓલી કેસેટ નહીં બતાડતો તો મેં તો હજી જોઈ નથી, પણ પોલીસને કયો ને એની માહિતી મેળવી લે. એમાં શું છે, અટાણ સુધીમાં બધી ન્યૂઝ ચેનલ છેલ્લા હું પાંત્રીસ વર્ષથી જોઉં છું, બધા ભવનાથનો મેળો આખો લેવા આવતો હોય છે, દેશ વિદેશની ન્યૂઝ ચેનલ આવતી હોય. તમે ક્યારેય જોયું જ ને મુજરા થતા હોય ને? તે ભગવાને લઈ જવો છે, તે તો ભગવાને એટલો બધી લઈ જવો છે કે તે તો કપડાં પહેર્યા, વળી કાઢીને પાછો શ્રી રવિશંકર ભેગા વ્હાઈટ કપડાં પહેર્યા, વળી ત્યાંથી પાછો સંસદ થયો એટલે ચડ્ડા બરમુડા પહેરવા માંડ્યો, વળી જુનાગઢમાં આવ્યો, તે મંદિરના કબજા ચાલુ કરી દીધા. હવે બેન તમને એક પ્રશ્ન કહું, એને એકવાર પૂછો કે તે શેમાં અંગૂઠો મરાવ્યો છે, કાગળ તો રજૂ કર, કા નથી કરતો? તે વસંતગીરીમાં અંગૂઠો મરાવ્યો, એનો કાગળ રજૂ કરને પત્રકારોને કે ભાઈ જો મેં આમાં અંગૂઠો મરાવ્યો તો આટલા સાક્ષી હતા, આ નોટરી લઈ ગયો હતો, હોસ્પિટલમાં હું આટલા વાગે ગયો હતો, એ તો તું કરતો નથી.
ગાદીના લાલચુ બની ગયેલા આ સંતોએ જૂનાગઢને જ વિવાદનો અખાડો બનાવી દીધો છે. છેલ્લા ઘણા સમયથી ભવનાથમાં ચાલી રહેલા અંબાજી મંદિરના ગાદી વિવાદ અને ભવનાથ મહાદેવ મંદિરના મહંત પદને લઈને માહોલ ગરમાયેલો છે. આ વિવાદમાં મુખ્ય ભૂમિકા ભૂતનાથ મંદિરના મહંત મહેશગીરીની છે, જેમણે અંબાજી મંદિરના મહંત તનસુખગીરી બ્રહ્મલીન થયા બાદ ખોટી રીતે સહી સિક્કા કરાવી લઈ ગાદી પદ હડપવાનો પ્રયાસ કર્યો. આક્ષેપો પછી આખો માહોલ ગરમાયો છે અને હવે જૂનાગઢમાં વિવાદિત ગાદી પર વહીવટદારનું શાસન છે. પરંતુ આ પ્રકારના વિવાદિત નિવેદનો અને વિડીયોમાં કેટલું સત્ય છે તે પણ એક સૌથી મોટો સવાલ છે. સંતોની ભૂમિ એવા ગિરનારની ગોદમાં વસેલા જૂનાગઢમાં ભૂતનાથ મંદિરનો વિવાદ ચરમસીમાએ છે. મહેશગીરીની ગાદી પરથી હકાલપટ્ટી પછી આ વિવાદ થંભવાનું નામ નથી લઈ રહ્યો. એવામાં ફરી એકવાર મહેશગીરી મેદાનમાં આવ્યા અને હરિગીરી પર દારૂ પાર્ટી અને નકલી સાધુ હોવાના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. એટલું જ નહીં, ડાન્સરો બોલાવીને નાચગાન થતું હોવાનો પણ એક વિડીયો સામે આવ્યો. ત્યારે મહેશગીરીએ આ ગંભીર આક્ષેપો લગાવ્યા હતા.